વિશ્વ ટીબી દિવસ નિમિત્તે ડીસા તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા ટીબી જાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં ટીબી વિશે જાગૃતિ ફેલાવવાનો અને દેશમાંથી ટીબીને નાબૂદ કરવાના પ્રયત્નોને વેગ આપવાનો હતો. આ રેલીમાં આરોગ્ય વિભાગના અધિકારીઓ, આશા વર્કર બહેનો, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને અન્ય આરોગ્ય કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રેલી દરમિયાન સહભાગીઓએ ટીબી નાબૂદ કરવા અંગેના સૂત્રોચ્ચાર કરીને લોકોને ટીબી સામેની લડાઈમાં જોડાવા માટે પ્રેરિત કર્યા હતા.
આજે ચોવીસમી માર્ચ એટલે કે વિશ્વ ક્ષય દિવસ નિમિત્તે ડીસા તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા વિશ્વ ક્ષય રોગ દિનની ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે ડીસા અર્બન એક અને અર્બન બેનો તમામ સ્ટાફ, એમપીડબ્લ્યુ, એપીડબ્લ્યુ, આશાબેનો, એમના દ્વારા મેં અહીંથી એક રેલીનું આયોજન કરેલ. રેલીમાં અમે સૂત્રોચ્ચાર કરાવેલ, જેના લીધે લોકોમાં લોક જાગૃતિ લોક જાગૃતિ વધે, ટીબી રોગ વિશે લોકોમાં જાગૃતિ આવે, લોકો ટીબી રોગના લક્ષણો વિશે માહિતગાર થાય, તેમજ મારી આશાબહેનો જે કામગીરી કરે છે એ લોકો એના દ્વારા લોકોમાં પણ જાગૃતિ વધે અને દેશ જે માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વપ્ન છે ભારત દેશને ટીબી નિર્મૂલન કરવાનું, એ સ્વપ્ન સાકાર થાય એના માટે અમે વિવિધ કાર્યક્રમો કરીએ છીએ. એના અંતર્ગત એના ભાગરૂપે આજે અમે વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરેલી છે.